નમસ્કાર. ગુજરાતના પ્રસિદ્ધ લેખક માવજી મહેશ્વરીની કાંધનો હક્ક નવલકથાના બે પાત્રો પ્રાણલાલ અને હીરા વચ્ચેના સંબંધમાં લેખકે અકલ્પનીય પવિત્ર લાગણીઓથી નવાજ્યા છે. બંને પાત્રો વચ્ચે દિયર ભોજાઈનો સંબંધ છે, જ્યારે નાનજી પ્રાણલાલનો મોટા બાપનો દીકરો છે. નાનજીના લગ્ન હીરા સાથે થાય છે. હીરાને પરણી જાન જઈ રહી હતી ત્યારે રસ્તામાં એક ડુંગરનું ચઢાણ આવ્યું. તે વળાંકવાળું ચઢાણ હતું. નાનજી અને તેની પત્ની હીરા જે વેલમાં બેઠા હતા તે વેલના બળદો કોઈ કારણસર ભડક્યા અને તેનાથી વેલમાં બેઠેલ વરરાજા નાનજી વેલમાંથી ગબડી પડે છે અને તેનું માથું એક ચટ્ટાન સાથે અથડાય છે અને તે મૃત્યુ પામે છે. હીરા પાનેતરમાં સજ્જ છે. તેના શરીર પર દુલ્હનનો શણગાર છે. સાસરે ઘરના ઉંબરે હજી પગ પણ મૂક્યો નથી અને તે હીરા અને તે હીરા જાનૈયો સાથે અને તેના પતિના શબ સાથે ગામમાં પ્રવેશે છે અને શરૂ થાય છે કાંધનો હકની નાયિકા હીરાની સફર. નાનજીના આકસ્મિક થયેલ અવસાનથી નવોઢા હીરાના માથે વિધવાનું કલંક લાગી ગયું. સામાજિક વ્યવસ્થા મુજબ જ્યારે નાનજીની અર્થી પર હીરાના હાથમાં પહેરેલ ચૂડીઓ ભાંગવાનો સમય આવે છે ત્યારે ત્યાં હાજર રહેલ હીરાનો દિયર પ્રાણલાલ ચૂડીઓ ભાંગતા અટકાવે છે અને કહે છે, રહેવા દો, તે વિધવા નથી. ત્યારે એક વડીલ ઊભા થઈને પ્રાણલાલને કહે છે, શું તું હીરા સાથે લગ્ન કરીશ? પ્રાણલાલે તુરંત હીરાનો હાથ પકડી અને બધાની વચ્ચે કહે છે, જો તેના પર વિધવાનો કલંક ન લાગતો હોય તો તેના સાથે પરણવા હું તૈયાર છું. દિયરવટુ આમ પ્રચલિત સામાજિક વ્યવસ્થા છે. હીરા અને પ્રાણલાલના હાથ એકબીજામાં પરો પરોવી ઉતાવળે લગ્ન લેવાયા. હીરાને આ સમયે ચૂપ રહેવા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો અને હીરાની કોઈએ સંમતિ પણ ન લીધી. દિવસો પસાર થતા ગયા. હીરાને દિયરવટાની ચોટેલ ટીલી પસંદ ન હતી. પાનેતર ઓઢાડનારના જે સપના જોયા હતા તે હવે નથી, પરંતુ તેનો આત્મા તો આ બધું જોતો હશે ને? બસ આ જ વાત તેને ખટકવા લાગી. સ્ત્રી જેનું પાનેતર ઓઢે છે તેના પર તે સમર્પિત છે. જે થવાનું હતું તે ઝડપથી થઈ ગયું. નાનજીના આત્માને સદગતિ મળે તે માટે હીરાએ પ્રાણલાલ સમક્ષ કેટલીક શરતો મૂકી. દુનિયાદારીની રીતે આપણે દિવસે પતિ પત્ની, પરંતુ રાત્રે નહીં, અને આ વાતનો કોઈને અણસાર પણ ન આવવો જોઈએ. નાનજી મોટા બાપાનો દીકરો ભાઈ ખરો, પરંતુ પ્રાણલાલનો જીગરજાન મિત્ર પણ હતો. જો નાનજીના આત્માને સદગતિ મળતી હોય તો તે કડવો ઘૂંટડો પીવા પ્રાણલાલ સંમત થયો.
દિવસો હસી મજાકમાં જતા, પરંતુ રાત્રિ બંને માટે વેરણ બનતી. દિવસો પસાર થતા ગયા. પરિવારમાં ઘૂસપૂસ થવા લાગી. તેમને બાળકો થતા નથી. સમાજમાં રહી સ્ત્રી માટે વાપરવામાં આવતા તમામ શબ્દોનો હીરાએ સામનો કર્યો. પ્રાણલાલ મોડી રાત સુધી ઘરની બહાર રહેતો અને જુગારની લતે ચડી ગયો, પરંતુ હીરાએ તેને રાત્રિની શરતો કયા કારણસર મૂકી છે તેની યાદ અપાવતી. તરત જ પ્રાણલાલની સમક્ષ નાનજીનું દ્રશ્ય ખડું થતું. ધીમે ધીમે પ્રાણલાલમાં સુધારો થતો ગયો. પ્રાણલાલનો વંશવેલો વધારવા માટે પોતાની નાની બહેન લક્ષ્મીના લગ્ન પ્રાણલાલ સાથે કરાવી આપ્યા. પ્રાણલાલ મુંબઈમાં પરિવાર સાથે સ્થિર થયો. ક્યારેક હીરાની પૂછા કરવા પોતાના ગામ આવતો, જ્યારે હીરાએ પોતાના ઘરની એક ઓરડીમાં પોતાનું આયખું પસાર કર્યું. પ્રાણલાલ અને હીરા હીરાએ જીવ્યા ત્યાં સુધી બંને સંયમમાં રહી આપેલ વચનમાં વફાદાર રહ્યા. મુંબઈ સ્થિર થયેલ પ્રાણલાલ પાસે હીરાએ વચન માગ્યું હતું કે જો હું વહેલી જાઉં તો આ દેહને કાંધ આપી સ્મશાને પહોંચાડજો અને આ જ ઘરમાંથી મારી અર્થી નીકળે. હીરાના દેહાંતના સમાચાર મળતાં જ મુંબઈથી વિમાન માર્ગે પ્રાણલાલ પોતાના ગામ પહોંચે છે અને હીરાને કાંધ આપી તેની અંતિમ ક્રિયા કરી હીરાને આપેલ વચન પૂર્ણ કરે છે.